નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝ ગુજરાતી અને હું છું આપણી સાથે જયમિની પંડિત. કેટીવીનો વિશેષ કાર્યક્રમ એટલે વાસ્તુ દર્પણ. વાસ્તુ દર્પણમાં સર્વનું સ્વાગત છે. વાસ્તુ દર્પણમાં આપણી સાથે જોડાઈ ગયા છે વાસ્તુ ગુરુ DaksheshKumar Joshi. Shastriji, Vastu દર્પણમાં આપનું સ્વાગત છે.
જી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જી,
વાસ્તુ વિશેષ જ્ઞાનના મતે રોજિંદા જીવનમાં નાના નાના વાસ્તુ ફેરફારો પણ ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તો આ સંદર્ભ પર વિગતવાર ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, વાસ્તુ દર્પણ જે આપણે બુધવાર અને શુક્રવાર સાંજે 5:30 વાગે નિયમિત કરતા હોય છે, ત્યારે આ વાસ્તુ દર્પણમાં તમને મૂંઝવણતા કોઈ પણ પ્રશ્ન હોય તે પ્રમાણે વાસ્તુ ગુરુ આપણને માર્ગદર્શન આપતા હોય છે. ઘરમાં સંપત્તિ ટકતી નથી, બધું બરાબર છે પણ આર્થિક રીતે નુકસાન થયેલું છે, આરોગ્યને લગતા પ્રશ્નો છે કે ઘર કંકાસ રહેતો હોય છે કે પાડોશી સાથે સારા સંબંધો નથી, આવા અનેક પ્રશ્નો હોય છે. તેનું ચોક્કસ કારણ વાસ્તુદોષ પણ હોઈ શકે છે. તો એકવાર જો આવા પ્રશ્નો હોય તો તમારા કોઈ પણ પ્રકારના એકવાર જરૂરથી ટીવી સ્ક્રીન પર નંબર તમને બતાવવામાં આવી રહ્યો છે કે 7043331886, આ નંબર અત્યારે જ ડાયલ કરો. ફરી એકવાર નંબર બોલું છું, 7043331886. તમને મૂંઝવણતા વાસ્તુને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તેનું સમાધાન મેળવી શકો છો. શાસ્ત્રીજી, આપણે આગળ વાત કરીશું વાસ્તુશાસ્ત્ર વિશે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ગોળ આકારની જમીન નિવાસ માટે સારી છે કે નહીં?
જી, નમઃ સભાભ્યઃ સભાપતિભ્યશ્ચ વો નમઃ. આજે બુધવારનો દિવસ અને ષષ્ઠ્યામ તિથૌ, એટલે ષષ્ઠી તિથિના દિવસે બુધવારની વાત અને પ્રશ્ન છે ગોળાકાર જમીનનો. એટલે આપણે આજે વાસ્તુ દર્પણ નામના જે પ્રોગ્રામની અંદર કેવા પ્રકારની જમીન ખરીદવી જોઈએ અને કેવા પ્રકારની જમીન નિવાસસ્થાન માટે ઉત્તમ કહેવાય છે કે અતિ ઉત્તમ કહેવાય છે. તો શાસ્ત્ર પ્રમાણે દરેક જ્ઞાતિ પ્રમાણે, વર્ણાશ્રમ પ્રમાણે અલગ અલગ પ્રકારના, અલગ અલગ આકારના, અલગ અલગ કલરના પ્લોટ હોય છે. એમાં મુખ્ય જે ગોળાકાર નામની જે જમીન હોય છે એ ગોળાકાર જમીન નિવાસ માટે, એટલે કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ વર્ણના વ્યક્તિ માટે ગોળાકાર જમીન નિવાસ માટે યોગ્ય કહેવાતી નથી. એટલે જે વ્યક્તિનું મકાન ગોળાકાર જમીનની અંદર છે અથવા તો જેના પાસે ગોળાકાર જમીન છે, તો તેવા લોકોએ એવી જમીનની અંદર મકાન બનાવવાનું ટાળવું જોઈએ અથવા તો સારા આર્કિટેક્ટને બોલાવી અને પ્લોટનો પ્લાન કરાવીને પછી આગળ વધવું જોઈએ.
જી, પ્લોટના ચારે ખૂણા સમતલ હોવા શું મહત્વ ધરાવે છે?
જી જી, અતિ ઉત્તમ અને મહત્વનો પ્રશ્ન છે. જ્યારે પ્લોટ ખરીદીએ તો પ્લોટ ખરીદી અંદર જ્યારે પ્લોટના ચારે ચાર ખૂણા સમાન હોય, એટલે લંબાઈ અને જો પહોળાઈ એક સમાન હોય અને તેમાં પણ લંબ પટ્ટી સાકાર એટલે લંબચોરસ જો પ્લોટ હોય અને એમાં ચારે ચાર ખૂણા 0 0 ડિગ્રીમાં આવતા હોય, એટલે સમાંતરમાં હોય, તે એ પ્લોટને અતિ ઉત્તમ કહેવાય છે. અને રહેણાંક માટે ચોક્કસથી આવા પ્લોટ ખરીદવાથી સુખ સમૃદ્ધિની અને શાંતિની પ્રાપ્તિ થતી હોય છે. જી
જી, પ્લોટના પૂર્વ ભાગમાં ઊંચાઈ હોવી શુભ છે કે નહીં?
જી, પૂર્વ ભાગ એવું કહે છે કે ભાઈ પ્લોટની ઊંચાઈ હવે આવી ગયું જ્ઞાતિ પ્રમાણે, કલર પ્રમાણે, વર્ણ પ્રમાણે અલગ અલગ પ્રકારની જમીન હોય છે અને કેવા પ્રકારના બાંધકામ કરવા છે. પરંતુ જમીનનો મુખ્ય એક આધાર સ્તંભ છે કે જે પૂર્વીય દિશા અને ઉત્તરીય ઈશાન જે દિશા છે એ જે ભાગ જો ઢળતો હોય તો એને વધુ શ્રેષ્ઠ કહેવાય છે. જો પૂર્વનો ભાગ ઊંચો હોય અને નૈઋત્યનો ભાગ એટલે નીચો હોય, પશ્ચિમ નૈઋત્યનો, તો ચોક્કસથી એ પ્લોટને પણ ઉત્તમ કહેવામાં આવેલ નથી.
જી.
જી
પ્લોટની આસપાસ મંદિર, સ્મશાન કે હોસ્પિટલ હોય તો વાસ્તુ પ્રમાણે તેની અસર શું થાય છે?
જી, પ્લોટ અથવા મકાનની આજુબાજુમાં સ્મશાન હોય, હોસ્પિટલ હોય અથવા તો કોઈ જાહેર ક્ષેત્રના ફંક્શન થાય એવા કોઈ પણ જાતના ઓફિસ, કાર્યાલય વગેરે વગેરે હોય. સામાન્ય એવું કહેવું જોઈએ, સ્મશાનની બાજુમાં ઘર ન હોવું જોઈએ, સ્મશાનની બાજુમાં પ્લોટ ખરીદાય નહીં, મકાન ન ખરીદવું જોઈએ અને તેની સાથે કોઈ પણ પોતાનો જે વ્યવસાય છે એ વ્યવસાયનું સ્થાન પણ ન હોવું જોઈએ, કેમ કે સ્મશાનની જે ઉર્જા છે એ ઉર્જા સામાન્ય મનુષ્ય સહન કરી શકે એવી સ્થિતિમાં નથી હોતા. તેની પાછી હોસ્પિટલ અથવા મંદિર, મંદિરની વાત કરીએ તો મંદિરની પડછાયો કે મંદિરની છાયામાં કે મંદિરને અડીને પણ કોઈ પ્લોટ ન હોવો જોઈએ અથવા તો પોતાનું ઘર ન હોવું જોઈએ, કે મંદિરની છાયા જ્યારે ઘર પર પડે તો એ ઘરમાં રહેનાર વ્યક્તિઓની આર્થિક સમૃદ્ધિ ઉન્નતિ પ્રાપ્ત થતી નથી, મતિ અશાંત રહે છે. એટલે હોસ્પિટલ જેવા જાહેર સ્થળના જે ક્ષેત્રો છે એવા ક્ષેત્રોથી પોતાનું મકાન દૂર હોય, સ્મશાનથી દૂર હોય અથવા તો દેવાલયથી, મંદિરથી કે જિનાલયથી જો દૂર હોય તો એને અતિ ઉત્તમ કહેલું છે. એક દિવાલ ન હોવી જોઈએ, 10, 15, 20 ફૂટ હોય દૂર હોય તો ચાલી શકે છે. એટલે મંદિરની ધજાની જે પડછાયો છે અથવા તો શિખર ધ્વજનો જે છાયા છે એ છાયા મકાન પર ન પડવી જોઈએ. જી
જી. પ્લોટની સામે વીજ તાર અથવા વીજ પોલ હોય તો શું અસર પડી શકે છે?
જી, અતિ ઉત્તમ છે, કેમ કે ગ્રામીણ વિસ્તારની અંદર થાંભલાના દ્વારા વાયર સપ્લાય હોય છે અને પાવર સપ્લાય થાય છે અને વીજના તાર હોય છે. એટલે વીજળીના તાર કઈ દિશામાં છે તેના આધાર પર છે. જો ઉત્તર અને પશ્ચિમના ભાગમાં હોય તો એને નિષેધ પણ કહેવામાં આવે, કે ઉત્તર દિશા છે એ જલતત્વની દિશા છે અને જલતત્વની દિશામાં જ્યારે ફાયર એટલે વીજળીના તાર જ્યારે સપ્લાય થતા હોય તો તેને નિષેધ કહેલું છે, તેને ઉત્તમ કહેલું નથી. તેના દ્વારા ક્યાંક મુશ્કેલી સર્જન પણ થઈ શકે છે. એટલે કઈ દિશામાં વીજળીના તાર છે તેના આધાર પર આપણે શુભત્વ અને અશુભત્વ નક્કી કરી શકીએ. જી.
ખેતરવાળી જમીન ઘર બનાવવા યોગ્ય છે કે નહીં?
જ્યારે જમીનનું પરીક્ષણ આવે, મકાન બનાવવું છે અને જ્યારે જમીનનું પરીક્ષણ કરવામાં આવે તો જમીન કેવા પ્રકારની છે એ મહત્વની છે. એટલે જે ખેતરવાળી એટલે જે ફર્ટિલાઇઝર ખેતીલાયક જમીન હોય અને ઉપજ જમીન હોય તેવા પ્લોટની અંદર જો મકાન બનાવવામાં આવે તો ચોક્કસથી તે સ્થાનમાં બનાવેલ મકાન અને તે મકાનમાં રહેનાર વ્યક્તિઓની આર્થિક સુખ સમૃદ્ધિ ઐશ્વર્યની વૃદ્ધિ થતી હોય છે. એટલે એકંદરે ખેતીલાયક જમીન હોય અને એ જમીન પર જો મકાન બનાવીને રહેવામાં આવે તો ચોક્કસથી તેમને સફળતા, સુખ સમૃદ્ધિની શાંતિ મળે છે. તો આવી જમીન જે ખેતીલાયક ઉપદ્રવ એટલે ઉપજવાળી જગ્યા હોય તે ઉપજવાળી જગ્યાની અંદર મકાન બનાવવું અતિ ઉત્તમ કહેલ છે.
જી, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પ્લોટ પસંદ કરતી વખતે આસપાસનું પર્યાવરણ શું હોવું જોઈએ છે?
જી. આસપાસનું પર્યાવરણને ધ્યાનમાં રાખતા પહેલા જે જમીન આપણે ખરીદવાની છે તેનું પર્યાવરણ કેવું છે એ મહત્વનું છે. કારણ કે એ જમીન છે, એ જમીનનો કલર કેવો છે, એમાંથી સુગંધ કેવા પ્રકારની છે, એ જમીનની અંદર કેવા પ્રકારની વનસ્પતિઓ અને વૃક્ષો ઉગેલા છે, તે જમીનમાં કેવા પથરાળ છે, તો એના આધાર પર એ જમીન કેવી હશે અને જમીન પર રહેવાથી અથવા તો એ જમીન પર જો વ્યવસાય કરવાથી કેવા લાભાલાભ થશે એ જમીન પર આધારિત છે. અને ત્યાર પછી આજુબાજુનું પણ પર્યાવરણ વાતાવરણ જોવામાં આવે કે ભાઈ ઉત્તર દિશાના ભાગની અંદર જલતત્વ હોય, દક્ષિણ દિશાના ભાગની અંદર ત્યાં ફાયર સ્ટેશન હોય અથવા તો કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય અથવા તો કોઈ ફાયરની ફેક્ટરી હોય, તો આવી બધી જગ્યાના ઘણા બધા અલગ અલગ નિયમ પ્રમાણે કઈ વસ્તુ કઈ દિશામાં છે એના આધાર પર નક્કી કરાઈ શકાય. પરંતુ પર્યાવરણની વાત કરીએ તો ચોક્કસથી જે જમીનની આજુબાજુમાં વનસ્પતિઓ હોય, પર્યાવરણ હોય, વૃક્ષો હોય, તે વૃક્ષોમાં પણ જો ફળફૂલ આપવાના આવતા હોય તેવા વૃક્ષો હોય તો ચોક્કસથી એ જગ્યા પસંદ કરવી જોઈએ. એ જગ્યા પસંદ કરવાથી ચોક્કસથી ધનના લાભ થાય છે.
જી, પાણીનું સ્તર જમીનમાં ઊંડું કે ઉથળું કયું વાસ્તુસર યોગ્ય ગણાય છે?
જી જી. પાણીનું ઊંડાણ હોવું અથવા ન હોવું એ જમીનના ગુણધર્મ પર આધારિત છે. જેમ કે કોઈ ગામની અંદર નજીકમાં જ જો વિશાળ તળાવ હોય અથવા તો નદી હોય તો નદીના કિનારાના જે ગામ છે તે ગામની અંદર જમીનનું સ્તર ઊંચું હોય છે. પરંતુ દૂર દૂર સુધી જ્યારે નદી નથી હોતી, તળાવ ન હોય તો તેવા જગ્યાના પાણીના સ્તર નીચા પણ હોય છે. એટલે એ જમીનમાં અંદર પાણીનું પરીક્ષણ કર્યા પછી જ આપણે આગળ વધવું જોઈએ. એ આપણે મુખોદ્ગત વાત કરીએ ત્યારે સફળતા ન મળે, પરંતુ જે જગ્યા પર પાણી વધારે ઉપર હોય તે જગ્યા સમૃદ્ધિશાળી કહેવાય છે. એ જમીનના એક નિયમ પણ છે.
જી, જમીન પર ખાડા અથવા ગાંજવા હોય તો તેની વાસ્તુસર અસર શું થઈ શકે છે?
જી. સૌથી પહેલાં તો જે જગ્યા પર ખાડા ટેકરાવાળી જગ્યા હોય છે તે જગ્યા પર લડાઈ ઝઘડા વધારે થાય છે. તો તેને જે નેગેટિવ ઉર્જા છે, જો એ જગ્યા ખરીદવામાં ઈચ્છા હોય તો ચોક્કસથી ખરીદાય, પરંતુ એ જમીનને પહેલાં સમતલ કરી, એ જમીનનું પરીક્ષણ કરી અને જમીનનું શુદ્ધિકરણ કરી અને જમીનનું જે દોષ છે એ દોષનું નિવારણ કર્યા પછી જ એ જમીન ખરીદવી જોઈએ, અથવા તો ખરીદ્યા પછી આ નિવારણ કર્યા પછી જ ભૂમિ શુદ્ધિ કર્યા પછી ત્યાં બાંધકામની શરૂઆત કરવી જોઈએ, એવું શાસ્ત્ર સંમત વાત છે.
જી.
પ્લોટની બાજુમાં નાડું ડ્રેનેજ ચાલતું હોય તો શું અસર પડી શકે છે?
ગટરનું નાડું હોય તો એ અનિષ્ટકારક છે, પરંતુ જ્યારે નર્મદાના નીર આદિ જો નીરના જલ હોય ને એ જલ પ્રવાહ હોય તો ચોક્કસ એને ઉત્તમ કહેવાય છે. પરંતુ એ પણ તમારા પ્લોટની જો દક્ષિણ દિશામાં હોય તો એને અશુભ કહેવાય છે. પરંતુ જો પૂર્વ ઉત્તરીય ભાગની અંદર જો જલનું નાડું હોય તો ચોક્કસ તેને અતિ ઉત્તમ કહેલ છે. જી.
જી. તિજોરીનો મોઢો કઈ દિશામાં ખુલવો એ શુભ ગણાય છે?
જી, બહુ આઈએમપી પ્રશ્ન છે કે ભાઈ તિજોરીનું મુખ કઈ દિશામાં ખુલવું જોઈએ? તો ભાઈ ઉત્તર દિશાના માલિક કુબેર ભંડાર છે અને કુબેર એટલે દેવતાઓના કોષાધ્યક્ષ છે. તો દક્ષિણ દિશામાં કેશ કાઉન્ટર તિજોરી હોય અને એનું મુખ જો ઉત્તર દિશામાં ખુલતું હોય તો તેને ઉત્તમ કહેવામાં આવેલ છે. જી.
જી. ઘરમાં ધન વધારવા માટે કઈ દિશા સૌથી અસરકારક છે?
ધન વધારવું એટલે ડબલ થવું, વૃદ્ધિ થવું ધનનું, તો તેના માટે પશ્ચિમ દિશા છે. તમારું જો લોકર પશ્ચિમ દિશામાં મૂકવામાં આવે, પ્રોપર ગણિત કરાવ્યા પછી પ્રોપર પશ્ચિમ દિશાની અંદર જો લોકર મૂકવામાં આવે અને લોકરની અંદર તમે જો કેશ મૂકવામાં આવે, ત્યાં આગળ આભૂષણ ઇત્યાદિ મૂકવામાં આવે તો ચોક્કસથી ધનમાં વૃદ્ધિ થાય છે, અવારનવાર વધાર થાય છે. કેમ કે પશ્ચિમ દિશા છે એ વૃદ્ધિની દિશા છે, એટલે પશ્ચિમ દિશાની અંદર લોકર મૂકવામાં આવે ને ત્યાં ધન સંગ્રહ કરવામાં આવે તો ચોક્કસથી ધનમાં વૃદ્ધિ અને લાભ થાય છે.
જી. દર્શક મિત્રો, તમને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કોઈ પણ મૂંઝવણતા પ્રશ્ન હોય તે ટીવી સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યો છે 7043331886, તે અત્યારે જ ડાયલ કરો અને તમારા મૂંઝવણતા પ્રશ્ન આપ પૂછી શકો છો. પૈસા રાખવાના ડ્રોવરમાં અરીસો કેમ રાખવામાં આવે છે?
જી, દર્પણનું કામ છે આઈનો હું નથી રિફ્લેક્સ કરે છે. જે એક એક દર્પણ એક એવું એક પ્રતીક છે જે દરેકનું સંગ્રહ કરવા છતાં પણ કોઈનો સંગ્રહ કરતો નથી. એટલે જ્યારે તિજોરીની અંદર ધન સંગ્રહ જ્યાં કરતા હોય ત્યાં દર્પણ રાખવામાં આવે તો દર્પણની અંદર પ્રતિબિંબ એટલે ડબલ થાય, વૃદ્ધિ થાય છે. એટલે પ્રતિબિંબના કારણે વધારો થવાથી જો કેશ લોકરની અંદર જો તમે દર્પણ રાખવામાં આવે તો એ ધનનું જે અથવા તો જે અલંકાર આભૂષણ છે એનું પ્રતિબિંબ કાચની અંદર એટલે આઈનો દર્પણની અંદર પડે છે અને દર્પણના માધ્યમથી વૃદ્ધિ થાય છે. એટલે શીઘ્ર ધન આગમનની વૃદ્ધિના યોગ બને છે. એટલે ધન આગમનની વૃદ્ધિના યોગ માટે તમારા લોકરની અંદર, તમારા તિજોરીની અંદર અથવા તો તમારું જે ધન સંગ્રહનું સ્થાન છે ત્યાં આગળ દર્પણ મૂકવામાં આવે તો પણ એક ઉત્તમ કહેલ છે.
જી શાસ્ત્રીજી.
જી.
શાસ્ત્રીજી આપણી સાથે જોડાઈ ગયા છે કે દર્શક મિત્ર.
જી.
દર્શક મિત્ર, વાસ્તુ દર્પણમાં આપનું સ્વાગત છે.
હા, આપણે પ્રશ્ન છે સંબંધ માટેનો.
દર્શક મિત્ર, વાસ્તુ દર્પણમાં આપનું સ્વાગત છે.
વાસ્તુ દોષનો નથી, સંબંધ માટેનો હતો.
શાસ્ત્રીજી, કોન્ટેક્ટ થઈ નથી રહ્યો, આપણે આગળ વાત કરીશું.
જી,
મુખ્ય દરવાજાની દિશા ધન લાભ પર કેવી અસર પડી શકે છે?
એવું કહેવાય છે કે ભાઈ જન્માક્ષરની અંદર લગ્ન કુંડીને લગ્ન સ્થાનને મુખ્ય મહત્વ આપવામાં આવે છે. તેવી જ રીતે ઘરની અંદર, ઘરના વાસ્તુની અંદર, ઘરના બાંધકામ અથવા તો તમારો વ્યવસાયનું બાંધકામ છે એમાં મુખ્ય તમારી એન્ટ્રી જ આઈએમપી છે. જે ઘરની એન્ટ્રી ઉત્તમ છે એટલે ઘરનો મુખ્ય દ્વાર, કાર્યક્ષેત્રનો મુખ્ય દ્વાર અથવા તો ફેક્ટરીનો મુખ્ય દ્વાર જો ઉત્તમ દિશામાં ઉત્તમ સ્થાન પર હશે તો એવું કહી શકાય ભાઈ ઘરનું 50% વાસ્તુ યોગ્ય કહેવાય છે. કેમ કે ઘરના મુખ્ય દ્વારથી ઉર્જાનું આવવું અને જવું એક થતું હોય છે. એટલે આવાર જવાનો જે આમાગમનનો જે વિષય છે એ દ્વાર પરથી છે, એટલે મુખ્ય દ્વારનું મહત્વ છે. એટલે જે ઘરની અંદર ઉત્તમ દિશામાં ઉત્તમ સ્થાન પર દ્વાર હશે તેમાં એ ઘરની અંદર સમૃદ્ધિ અને ધનની અવારનવાર વૃદ્ધિ થતી રહેશે.
જી. ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ગંદકી હોય તો ધન પ્રવાહ પર શું અસર થાય છે?
પહેલાં તો પૂર્વ ઉત્તરીય ભાગ એટલે ઈશાન ખૂણાની અંદર જ્યારે ગંદકી હોય એટલે તે ઘરની અંદર દરિદ્રતા હોય છે, તે ઘરની અંદર સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય આવતી નથી. ધન હોવા છતાં પણ ત્યાં આગળ ગૃહ ક્લેશ કંકાસ રહેતા હોય છે. કેમ કે પૂર્વ ઉત્તરીય ભાગનો જે ઈશાન ભાગ છે તે દેવતત્વ છે, એ ખુલ્લો હોવો જોઈએ, ત્યાં કોઈ વજનવાળી પણ વસ્તુ ન હોવી જોઈએ. અને ત્યાં જ્યારે ગંદકી વધારે હોય તો ચોક્કસથી એ ઘરમાં દરિદ્રતા હોય છે. એટલે ક્યારેય પણ નોર્થ ઈસ્ટની અંદર ગંદકી અથવા તો દબાણ અથવા તો વજનવાળી વસ્તુ ન હોવી જોઈએ.
જી.
જી,
વીંટળાયેલા અને તૂટેલા નાણાં રાખવાથી વાસ્તુસર શું અસર થઈ શકે છે?
સામાન્ય કોઈ તાર આપણા હાથમાં ગૂંચળાવાળો આવે અને આપણે લઈએ અને 2 મિનિટ આપણા હાથમાં રાખીએ તો પણ આપણું માઇન્ડ અપસેટ થતું હોય છે. તો એવી રીતે જે પણ ગૂંચળાવાળી વસ્તુ હોય અથવા તાર હોય અથવા તો વીંટળાયેલા કોઈ નાણાં હોય અથવા તો જૂના એવા નાણાં હોય તો ચોક્કસથી એને પ્રવાહિત જલની અંદર પ્રવાહિત કરવું જોઈએ. તે નેગેટિવ ઉર્જા ઉત્પન્ન કરતા હોય છે. જી
જી. ઓફિસમાં કેશ કાઉન્ટર કઈ દિશામાં રાખવું જરૂરી છે?
જી, કેશ કાઉન્ટરની આપણે વાત કરીએ, ઘર હોય કે ગમે તે હોય, ઉત્તર દિશામાં ખુલે તેવી રીતે જો રાખવામાં આવે તો એને અતિ ઉત્તમ કહેલ છે.
જી.
જી
ધંધામાં પ્રગતિ માટે માલિકની ટેબલ કઈ દિશામાં મૂકવી જરૂરી છે?
જી, પ્રગતિ માટે એવું કહી શકાય, જો શોર્ટ ટાઈમની અંદર અને ધનનો ફ્લો કરવો હોય, વ્યવસાયનો ફ્લો કરવો હોય તો સાઉથની અંદર એટલે દક્ષિણ દિશાની અંદર ત્રીજા અને ચોથા ઝોનની અંદર જો મુખ્ય માલિકની બેઠક કરવામાં આવે અને ઉત્તરીય ભાગમાં એમનું મુખ આવે તો ચોક્કસથી ધન અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે.
જી. પૈસાની તિજોરીની પાછળ દિવાલ સોલિડ હોવી કેમ જરૂરી છે?
એવું કહી શકાય ભાઈ કે જે ઘરની દિવાલ સોલિડ છે અથવા તો આપણે વાત કરી ભાઈ પશ્ચિમ દિશા અને દક્ષિણ દિશામાં રાખવું, એટલે શાસ્ત્રનો પહેલો જ નિયમ છે કે ભાઈ દક્ષિણ દિશા અને પશ્ચિમ દિશા સોલિડ હોવી જોઈએ, મજબૂત હોવી જોઈએ, કેમ કે એ દિશામાંથી નેગેટિવ ઉર્જા ઘરની અંદર પ્રવેશ ન કરે. અને જ્યારે ધન રાખવાનું કાઉન્ટર છે કે તિજોરી છે તે પણ આપણે દક્ષિણ દિશામાં જ રાખવાની કહી છે, જેના કારણે દક્ષિણ દિશાની જે નેગેટિવ ઉર્જા છે અથવા તો એવું કહેવાય દક્ષિણ અને પશ્ચિમને એટલે નૈઋત્યના જે પવન છે એ નેગેટિવ ઉર્જા આપણા ઘરની અંદર ન આવે અને ધનને પણ ત્યાં આગળ નેગેટિવ ઉર્જાનો સ્પર્શ ન થાય અને પોઝિટિવ ઉર્જા દ્વારા નવી ઉર્જા દ્વારા સમૃદ્ધિની વૃદ્ધિ થાય. એટલા માટે એવું કહેવાય ભાઈ પશ્ચિમ અને દક્ષિણ દિવાલ મજબૂત હોવી જોઈએ અને તેની સાથે જે ધન સંગ્રહ કરવાનું જે લોકર છે તેની પાછળનો ભાગ એટલે જે દિવાલ છે તેને પણ આપણે મજબૂત રાખવી જોઈએ.
જી. ઘરની ઉત્તર દિશા અવરોધિત હોય તો ધનમાં ઘટાડો કેમ થાય છે?
અવરોધિત હોય એટલે ચોક્કસ જ ઉત્તર દિશા છે જલની દિશા છે, ઉત્તર દિશા છે કુબેરની દિશા છે, ઉત્તર દિશા છે બુધની દિશા છે. એટલે જો એ દિશામાં અવરોધક વસ્તુ હોય તો પહેલાં તો બુદ્ધિ પર અસર થાય છે અને વાણિજ્ય પર અસર થાય છે, ધન પર અસર થાય છે. એ દિશામાં ટોયલેટ લેટરિંગ હોવું, એ દિશાની અંદર રસોડું હોવું, એ દિશાની અંદર અગ્નિતત્વની વસ્તુ હોવાથી મુખ્ય ઘરના આગમન એટલે જે વ્યક્તિ છે તેને જે ધન આગમનના સ્ત્રોત છે એ ધન આગમનના સ્ત્રોતની અંદર પણ રૂકાવટ આવે છે, મુશ્કેલી આવે છે, અવરોધક થાય છે. એટલે ઉત્તર દિશાની અંદર અવરોધક વસ્તુ હોવી જોઈએ નહીં.
જી. દક્ષિણ પશ્ચિમ ખૂણો ભરેલો હોવો ધનલાભ માટે કેમ શુભ છે?
અતિ ઉત્તમ પ્રશ્ન છે, કેમ કે દક્ષિણ અને પશ્ચિમ દિશા એ દિશામાં જેટલું વજન વધારે હોય ને એટલી નેગેટિવ ઉર્જા દબાય છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પ્રથમ નિયમ છે ઈશાન ખુલ્લો, નૈઋત્ય વજનવાળો અને બ્રહ્મનો જે ભાગ છે એ બ્રહ્મરંધ્રનો ભાગ જ્યારે ખુલ્લો હોય ત્યારે ચોક્કસથી એ ઘરની અંદર ધન આગમન, સમૃદ્ધિ અને આરોગ્ય સુંદર રહેતું હોય છે.
જી. ઘરમાં વધુ કચરો અથવા જૂનો સામાન ધન પ્રવાહને કેવી રીતે અટકાવે છે?
આપણા જે આપણે શરીરમાં આપણે વસ્ત્ર ધારણ કર્યા હોય એ વસ્ત્ર આજે ધારણ કર્યા, તમે કાલે ધારણ કરશો, બીજા દિવસે ત્રીજા દિવસે ધારણ કરશો, એટલે એ વસ્ત્રમાંથી બદબૂ આવે છે, દુર્ગંધ આવતી હોય છે અને એ કપડાં પહેરવાથી આનંદની અનુભૂતિ નથી થતી, મન પણ શુદ્ધ રહેતું નથી, વિચાર પણ શુદ્ધ નથી આવતા. તેવી રીતે જેમ પ્રમાણે જૂના કપડાં, મહેલા કપડાં ધારણ કરવાથી મનની અશુદ્ધિ ઉત્પન્ન થાય છે, અવિકાર ઉત્પન્ન થાય છે, તેવી રીતે જો ઘરની અંદર પણ નેગેટિવ વસ્તુ, કચરો અથવા તો નકામી વસ્તુ પડી હોય તો એ પડ્યા પડ્યા નેગેટિવ ઉર્જા ઉત્પન્ન કરે છે. એવું કહેવાય કે કોઈ પણ વસ્તુ હોય એ 2 મહિના કે 1 માસથી વધારે એક જ સ્થાન પર રહે ત્યારે એ પડેલી વસ્તુ નેગેટિવ ઉર્જા ઉત્પન્ન કરે છે. તો હંમેશા એ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ અથવા તો એ વસ્તુને ત્યાં આગળ સાફસૂફી કરી અને પુનઃસ્થાપન કરવું જોઈએ. એટલે ચોક્કસથી એવું કહી શકાય કે ભાઈ દર શનિવારે, દર અમાસે આપણે ઘરની અંદર સાફસૂફી કરવાથી, નકામી ચીજ વસ્તુનો ત્યાગ કરવાથી અથવા તો જે વસ્તુ કામની છે પરંતુ એ રનિંગમાં ઉપયોગમાં નથી આવતી તો એને સાફસૂફી કરી અને પુનઃસ્થાપન કરવામાં આવે તો નેગેટિવ ઉર્જા ધીરે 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 નષ્ટ થાય છે.
જી.
જી.
વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરના પાણીના પ્રવાહની દિશા ધનલાભ પર શું અસર કરે છે?
એવું કહેવાય છે કે ભાઈ જલે વિષ્ણુ સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વતક મસ્તકે. ભગવાન શ્રી હરિ નારાયણ વ્યાપક છે અને જલની અંદર જ લક્ષ્મી ઉત્પન્ન થયેલા છે, કારણ કે સમુદ્ર મંથન થયું ત્યારે સમુદ્ર મંથનમાંથી જ લક્ષ્મીજી પ્રગટ થયેલા હતા અને આખા જગતને આનંદ પ્રદાન કરતા હતા. એટલે જલની અંદર જ લક્ષ્મી છે. એટલે જે જલની દિશા છે, પૂર્વ ઉત્તરીય ભાગ છે, જેટલો શુદ્ધ હશે ત્યાં આગળ ચોક્કસથી એ ઘરની અંદર સમૃદ્ધિ, ઐશ્વર્ય, ધનની આગમન થાય છે, કારણ કે જલની અંદર જ લક્ષ્મી બિરાજમાન છે અને જલ છે ત્યાં જ લક્ષ્મી છે. એટલે જલની હંમેશા પ્રવાહ છે એ શુદ્ધ પ્રવાહ અને શુદ્ધ દિશામાં હોય તો એ ઘરની અંદર લક્ષ્મી પણ વધે છે.
જી, દિશાઓ સ્થિર છે, પણ દિશાનું જ્ઞાન જીવનને નવી દિશા આપે છે. વાસ્તુશાસ્ત્ર એ જ જ્ઞાનનો પ્રકાશ છે, જે ઘરના ઉર્જા ક્ષેત્રને સંતુલિત કરી સમૃદ્ધિ અને સુખ તરફ માર્ગદર્શન કરે છે. આજનું માર્ગદર્શન આપને ઉપયોગી બને એવી શુભેચ્છા. શાસ્ત્રીજી, વાસ્તુ દર્પણમાં આપ આવ્યા, દર્શકોને માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો વાસ્તુ દર્પણમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું શુક્રવારે સાંજે 5:30 વાગે નવા પ્રશ્નો સાથે. ત્યાં સુધી જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી, સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.